તો આ તરફ કેનેડાના ટોરન્ટો અને બ્રેમ્પટનમાં ભારે વરસાદ છે. વરસાદથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. ભારે વરસાદથી રસ્તાઓ નદીઓ બની ગઈ. અનેક લોકોના વાહનો રસ્તાઓ પર પાણીમાં ડૂબ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર પાણી જ પાણી છે. અનેક લોકો પોતાના વાહનો રસ્તા વચ્ચે પાણીમાં જ મૂકીને જવા પર મજબૂર બન્યા. રસ્તા વચ્ચે પડેલા વાહનોની છત સુધી પાણી પહોંચી ગયા છે. યુનિયન સ્ટેશનના પગથિયા પરથી પાણી વહ્યા. એરપોર્ટની અંદર પણ ચારે તરફ પાણી જ પાણી છે. ભારે વરસાદથી વીજળી ગુલ થઈ ગઈ છે. હવાઈ સેવા પણ ખોરવાઈ છે. ભારે વરસાદ અને પૂરથી એક અબજ ડોલરથી વધારેનું નુકસાન છે. કરોડપતિ રેપર ડ્રેકની આલીશાન હવેલીમાં પણ પાણી ભરાયા છે. કેનેડાના ટોરન્ટો અને બ્રેમ્પટનમાં સ્થિતિ સર્જાઈ છે, જ્યાં વરસાદથી તમામ જગ્યાઓ પર પાણી જ પાણી. ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. યુનિયન સ્ટેશનના પગથિયા પર પણ પાણી વહ્યા. એરપોર્ટની અંદર પણ ચારે તરફ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી એક અબજ ડોલરથી પણ વધારેનું નુકસાન. ભારત જ નહીં, અલગ અલગ જગ્યાઓ પર પણ વરસાદી પાણી ભરાતા પરિસ્થિતિ સર્જાઈ છે. કેનેડાના દ્રશ્યો કે જ્યાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.